Savarkundla તાલુકાના ફિફાદથી ગારિયાધાર જવાના રસ્તા પર Meraman નદીના બેઠા પુલમાં સ્કૂલ બસ પાણીમાં ફસાઈ જતા કુલ 6 લોકોનું રેસ્ક્યુ કરાયું હતું. ઘટના સ્થળે પોલીસ, ફાયર અને સ્થાનિક લોકોની મદદથી તમામ લોકોને સહી સલામત રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું.
અમરેલીના Savarkundla તાલુકામાં પલસપાટ ભરેલા વરસાદ વચ્ચે જિંદગીનું રેસ્ક્યુ કરાયું છે. ફિફદથી ગારિયાધાર જતા માર્ગે Meraman નદીના પુલ પર પાણીના ભરાવમાં સ્કૂલ બસ ફસાઈ ગઈ. બસમાં 6 લોકો ફસાઈ ગયા હતા. ઘટના સ્થળે તરત જ પોલીસ, ફાયર વિભાગ અને સ્થાનિક લોકો પહોંચી ગયા હતા. જીવની પરવા કર્યા વિના તમામ 6 લોકોને સલામત રીતે બહાર કાઢવામાં આવ્યા. દોડધામ વચ્ચે તંત્રની અને લોકોની તત્પરતાએ મોટી દુર્ઘટના થતી અટકાવી. Savarkundla તાલુકાના ફિફદ ગામ પાસે Meraman નદી ઉપરનો પુલ વરસાદના કારણે પાણીથી છલકાઈ ગયો હતો. આવા સમયે ત્યાંથી પસાર થતી સ્કૂલ બસ પાણીમાં ફસાઈ ગઈ. લોકોની જાણ થતાં જ તરત જ દોડધામ મચી ગઈ હતી. બસમાં 6 લોકો અંદર હોવાની જાણ થતાં તાત્કાલિક ફાયર બ્રિગેડ, પોલીસ અને સ્થાનિક રહીશો ઘટના સ્થળે દોડી ગયા હતા. દરિયાની જેમ વહેતા પાણી વચ્ચે બચાવ કામગીરી હાથ ધરવામાં આવી. ભારે હાલાકી વચ્ચે પણ દરેક વ્યક્તિને પાણીમાંથી બહાર લાવવામાં આવ્યા. લોકોએ પણ અનોખી કામગીરી કરી. તંત્રએ ઘટનાને ગંભીરતાથી લઈને રાત્રિ સુધી સ્થળ પર નજર રાખી છે. Amreli જિલ્લાના Savarkundla તાલુકાના ફિફદ ગામથી ગારિયાધાર તરફ જતો માર્ગ વરસાદની અસરથી જમાવાયું છે. એ રસ્તા પર આવેલો Meraman નદીનો પુલ આજે ધમધમતો બની ગયો ત્યારે અનિચ્છનીય ઘટના બની ગઈ હતી. Meraman નદી પર આવેલા બેઠા પુલમાંથી પસાર થતી સ્કૂલ બસ અચાનક પાણીમાં ફસાઈ જતા દોડધામનો માહોલ સર્જાયો હતો. બસમાં કુલ 6 લોકો ફસાયેલા હતા. પાણી સતત વધતું જતું હોવાથી તાત્કાલિક પોલીસ અને ફાયર વિભાગની ટીમને ઘટના સ્થળે રવાના કરવામાં આવી હતી. સ્થાનિક લોકો પણ જિલ્લા સેવા ભાવના સાથે મદદરૂપ બન્યા. પાણીની વચ્ચે અટવાયેલા લોકોને બહાર કાઢવા માટે રેસ્ક્યુ ઓપરેશન શરૂ કર્યું. સંયમ અને સતર્કતા સાથે કામગીરી કરવામાં આવી. અંતે તમામ 6 લોકોને સલામત રીતે પાણીમાંથી રેસ્ક્યુ કરીને બહાર કાઢવામાં આવ્યા અને મોટી દુર્ઘટના ટળી હતી. ઘટના સ્થળે હજી પણ સ્થાનિક તંત્ર હાલત પર નજર રાખી રહ્યું છે અને આગામી વરસાદને લઈ સ્થિતિ પણ એલર્ટમાં છે.
જંબુસર શહેરના એસ.